તો આજે આપણે કુંભણીયા અને પટ્ટી મરચાં બનાવવાના છે. તો તેના માટે આપણે મેથી લીધી છે, લીલું લસણ, સૂકું લસણ, મરચાંની પેસ્ટ, આદુની પેસ્ટ, લીલા ધાણા અને મરચાં, આવા લાંબા મરચાં લીધેલા છે, તેને કટિંગ કરી લીધું છે. તો આપણે કુંભણીયા માટે મેથી ધોઈ નાખી છે અને બાઉલમાં લઈ લીધી છે. તો હવે આપણે ધાણા નાખી દઈશું, લીલું લસણ, મરચાંની પેસ્ટ, આદુની પેસ્ટ, સૂકા લસણની પેસ્ટ, એક ચમચી હિંગ, મરીનો ભૂકો, સ્વાદ પ્રમાણે મીઠો અને એક લીંબુનો રસ. તો આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો આપણું બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં ચણાનો લોટ નાખી દઈશું. હવે પાણી નાખતા જઈશું અને બના રાબડું બનાવી દઈશું. હજી થોડોક ચણાનો લોટ નાખી દઈએ, મસાલો વધારે દેખાય છે. તો આપણે મિક્સ થઈ ગયું છે અને બની ગયું છે. એટલું કડક રાખ્યું છે આપણે. તો હવે પટ્ટી મરચાંમાં આપણે લોટ કરી નાખશું. તેમાં મરીનો ભૂકો, એક ચમચી હિંગ, લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું, ચણાનો લોટ નાખીને આપણે મિક્સ કરી દેવું. થોડું થોડું પાણી નાખતા જઈશું. તો આપણા પટ્ટી મરચાં કડકડિયા બનાવવા માટે આપણે આવી રીતના લોટવાળા કરીશું. આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો હવે આપણે પહેલાં પટ્ટી મરચાં કરી લઈશું.
તો આપણા મરચાં રેડી થઈ ગયા છે, તો હવે આપણે લઈ લઈશું. તો આવી રીતના આપણે હાથમાં લઈને તો આપણા કુંભણીયા તૈયાર થઈ ગયા છે.